હલો, કરશે ને બોલ્યા? હા, આપણે પાણીનું તમે કહેતા હતા આજે ભાળવાનું. હા, પણ મારે તમાકુ હુકાય રહી ભલામણ. ના, તમે આજ ગમે કરો, મને પોણી આલો. આજ તમાકુ મારે હુકાયેલું, ખાતર નાખેલું પડ્યું હે. હા હા, એ બીજા મેં પહે નાખજો. ના, પણ આજ ગમે કરીને તાર પોણી આલવું પડશે. જેમ ખબર કે મારે તમાકુ પીલાય ભાજા પર ખાતર નાખ્યું પડ્યું હોય અને પાળીઓ હવારાનો મસ્ત તો આ તૈયાર કરીને રાખ્યો ને આ વાઈટ જોઈ તમે પોણી છોડી નહીં. હા, પોણી હા બાદો ને. હા, હાડો આવો. હા, આપણે ઘોડે આવો, હું ઘોડે જ છું. એ હા, હાડો આવો ફટાફટ. એ હા.
અલ્યા તારી, આ ગેમરજીનો ફોન ચમ આવેલો? હલો, હા, પણ આજ પાણી નહીં વળે, પાણી બીજે વાળ્યું છે. પણ મન પૂછ્યા કરજો, તમારે ખાતર નાખવાના તો તમાકુ. સારું હડો, હું એ આવું, બોરે આવું. હા હડો આવું. આ આવી ગયો હું, પણ ગેમર કેટલા હે?
આર્યો આર્યો.
અલ્યા એ એવું કરે?
આ કાગ છોકરાને ભાઈ ના છે પતંગ ચડાવતી ઈ જોતો હતો.
એ નહીં, મન પૂછ્યા કરજો એમ બહુ હારું ચાલુ કર્યું પર આ ખાતર પૂછ્યું પરું મેં.
પણ મારે તમાકુ હુકાતી હતી અને પીલા ભાજ્યા હતા.
હા,
એટલે
પણ મન પૂછ્યા વગર તો તાર ના કા તાર ના ખાતર તમને ના પાડી તો તમે ખાતર કેમ પૂછ્યું? તો મન પૂછ્યા વગર.
તમને પણ પૂછ્યા વગર આ આપણે તમાકુ ચાંદની હુકાતી હતી. આપણે પેલા કળવો નહીં એને તમે ચાર પોણી પાવો તાણે હું બે પોણી પાવું.
અને હા, શું કોનું ખાતર નાખ્યું હતી?
એટલે આ ભલામણ હજુ તો તમને મનાતો નહીં. હડો તમને બતાવો, હડો.
ના ચાલશે ચાલશે.
ના ના, હડો, તમને એમનો વિશ્વાસ નહીં થાય.
હા હા, જોતા આવો.
હડો.
તમાકુ ઓલી ફેર ચીવી હે.
તમાકુ તો જબર છે એલા ફરતો, પણ ભૂંડડા ખૂબ બખો પાડી હું.
હા, ભૂંડરાનો ત્રાસ છે તારો. હાલ પેલા સાઈડ ના રાયડામાં જોવાનું છે કે ભૂંડ એટલે
ઓવે, આ જો પોણી ને અલ્યા ઘઉં હુકાઈ ગયા છે.
આ કે પણ
તમારે બોરનું પાણી ના પોકતું હોય તો અમને ના પાડો, અમે બીજા પાણી લાવશો.
એવું નહીં, પણ તમારે પહેલથી એક દાડો મારે કહેવું પડે.
તો
તમે અશુબાનો તાકડો કરો કે કહેતાય નહીં પહેલા.
પણ શું કહો, તમને ખબર ના પડે છે કે અમારે તમાકુ ફૂકાઈ ગઈ?
હા,
આ જો ટાળીઓ બાળીઓ સોફો કરી મેલ્યો હોય.
સારું હડો કોક પાણી તો આલ્યું તું કડવાને, પણ હવે
આ જો તમાકુ કેટલું ખાતર નાખેલું પડ્યું છે.
હવે નાશેલું હે. હડો કોઈ નહીં, કડવાનું પાણી આલ્યું તું પણ કડવાન રવા દે. હો કડવાન બટાકા પાવા હતા પણ કડવાન કોઈ હેડે હવે હોતો રે એમ કહી દઉં ને તાર મેં વાળું પાણી.
હા તો તમે બોર ચાલુ કરો એટલે તમે ટાળિયામાં થોડા દોમાં તૂટી જાય ને એટલે વધુ હો.
ચાલુ છે ને હવે ચાલો આમ આખો ઓટો મારતા હું ઓટો મારતા હું. અલ્યા ફુવારો કેમ બંધ છે? અલ્યા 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 મને ઘર આવ્યું છે શું? અલ્યા ઘરમાં ખાડા મેં પાડતો નહીં. શું ઉપર કરશનને ફોન કરવા દઈએ.
એ કડવા,
અલ્યા કરશન તું છે?
અલ્યા શું કરે હે?
તને જ ફોન કરતો તો હું.
ચમ
અલ્યા ફુવારો બંધ થઈ ગયો છે.
ફોરા બંધ થઈ ગયા? અમે બંધ કરાય જ છે. આ વાળ્યું છે ગેમરના મોય પાણી,
કેમ કેમેરા નો વાયર છે? મારો પેલા પાડ્યું છે.
પણ તન તો હું તન જો ચાર વખત પાણી પાઈ તાણી એને બે વખત આલ્યું બાવડા પાણી. એટલે આ પેલા ને ખાતર પૂછેલું હતું એટલે
હા શું કાલે ચાર વખત એ એ શું ખાતર પૂછી રહ્યો? અમારે અગારા પૂછી રહ્યા છે તાણી.
પણ યાર હતું ને ગરમી કેમ કરે? પાણી આલો તો ઉપરથી તું ગરમી કરે,
શું કાલે પાણી તે?
એટલે ગરમી નહીં કરવાની ઘણી.
હા તે તાર હત્તર બોર છે એમ તો કે તારે એકલાના નહીં બોર.
તે હત્તર બોરો તો થાય એમ જોડે લઈ આય, મારા જોડે શું લેવા પાણી લેવા આવ્યો તો?
લાશો તે એનું એનું પાણી લાશો તારે શું લેવા જતું હેડ હોય.
એટલે દાદાગીરી છે નાટી નહીં કરે.
અરે સ્વામી હેડ પર કા બટાકો કાઢીને હમણાં મોઢામાં ગાલી દે તો બોલી નહીં કે.
અલ્યા આ બટાકા મારા પાણીથી ઊંઘર્યા નકર આયા હાલ આ જમીન હુકી ભણ પડી હોત. હવે તોય પાહો દાદાગીરી કરે.
અરે જાન હોય ને.
તારી તો સાપ જ ખરાબ હતી તો મને ખબર હતી.
અલા તું જાને કે વેટાડ્યો હમણાં બટાકા જઈને પડે.
મને કેટલા તન કેટલા જણા કહેતા હતા, અલ્યા કેટલા જણા કહેતા હતા કે તારી સાપ ખરાબ છે.
અરે જાઉં છું. અલ્યા મારું બેટું પાણીને ના તો પાડી ગયો છું, પણ હવે પાણી ચો થાયો? પણ હેડો સાલ છે આ ઊનનું વાર તો બટાકા પાચી દેવા આવ્યા છે. આને ચો અમે ભાગ હાલવાનો છે? મને પેલા ગેમરના લીધે પાણી નહીં આલ્યું. આજ તો એની પથારી ફેવરી ના હુરી. એટલે આઈડિયા પેલા ગેમરના જોડે જઈને આવું, પેલા સમજાવું મોન જ નકર પછી આપણા વાળી ને આપણા વાળી જ કરવાની.
પીલા ભાજ્યા નહીં મગ.
અરે ગેમર તારા લીધે મને પેલા કરશે ને પાણી ના આલ્યું.
હા જમ
તું ખાતર પૂછી બેજો, મારે પેલા બટાકા પાયા વગર રહી ગયા.
એટલે પણ કળવા તારે ચાર ચાર બટાકા પાણી ભરતા તાણે તમારે બે બે વખત મને હાલતો.
તને તો શું કાલ મારે પેલા બટાકા હુકર નહીં રહી
તમાર મગજ છે તે અમારે મગજ છે. આજ તો પહેલથી ખાતર નાખ્યું પડું હતું.
તો શું કામ? અમે પછી અમે ચો અગારા પૂછ્યા છે તાણી એ.
હા હા તમે હડતા છો હડો, ટંટો રદ કરો હડો અમાર પોણી વાળા.
હા રડો.
આજ તો આવવાની પથારી ગોળ કરી પડી છે પેલા. આ પણ મજૂરી લાય મોગરા ભાજ્યા નહીં.
હજી આવી. અરે એક આઈડિયા આવી મગજમાં. પેલા જયેશ ને અજીત ને પહેલા જ ફોન કરું આવ્યો કે ઓય પથારી ગોટ કરવા. હલો જયેશ, હમણાં આવજે, પેલા ગેમરની પેલી કરવી છે, તારા ટીમને લઈને આવી જાઓ હમણાં. એ હા રેડ તણ ફટાફટ આવજે.
ગુંડાગીરીના ઓર્ડર આવતા નહીં આવડતી.
ઓવે હા, ગુંડાગીરી કરો તો
સાચી વાત.
હારું ગુંડાગીરી કરી પૈસા લાવો ચૂકતી.
ઘેર કરિયાનું પટી ગયું અમારે.
સાચી વાત. પર ફોન આવ્યો.
હા,
હલો, લે જઈશ, તારે કોક ફોન આવ્યો.
હલો, કેટલા ગુંડા જોવે તો તે તો સારું આવો અમે. અરે ગુંડાગીરીનો ફોન આવ્યો હોય, આપણે પૈસા મળી.
હાલો તાણી લોકેશન કો
લોકેશન જોઈ એટલે સારું ખરો.
છોડો.
લો તમારો ફોન.
આવી ગયો છે, હવે આવતા હશે હીરા. એટલે આ આયા,
અરે ગુંડાગીરીના ઓર્ડર નહીં.
અરે ઓવે
આવી ગયા તો એક જણાની પથારી ફેરવવાની છે.
હાથ પગ ભાગવા આવે કે ડાઈ પોટા વાળો
ડાયરેક્ટ પટાઈ દેવાનો છે. ગેમર છે, ગેમર નથી હમણાં ચોક ખેતરમાં છે, ઈ પેલો કોક કોક તમાકુ જોતો થઈ જાય તો હેડો તમે હું બતાવું
ગેમર ઈ ઈ કામ થઈ જાય પણ
ફોટો બતાવો ફોટો.
પછી ફોટો કે નહીં મારે ફોટો.
પોટ જ ના, હાથ પગ ભાગશે કે જેલમાં કોણ જાય અમારે જેલ.
હા જો હારો તો હાથ પગ ભાગજો બરા.
હડો હડા
જો હેડો તમે બતાવું.
આ પીલા ભાજ્યા નહીં મજૂરે.
અલે અરે
હા આ જોઈ મોણો તમે તને મારો જેટલો મારો એટલો.
ઓય.
એટલે કળવા છે માણસો કોણ આયા છે?
એ તો મોણો હતો મારવા આયા છે.
અલ્યા
મારો
આ બધું હું હે? આ તો મારો ગેમર ને.
આ કળવે બહારથી ચોકથી માણસો બોલાયા
હા
ઊભો કરજી,
લાગે.
હા
ઊભો કરજી,
આ કળવે બહારથી માણસો બોલાયા છે.
હા.
ઊભો રહો. દૂધન છોડો ને આવજો, બરોબર કરો.
અલે આ માણસો શું બોલાતી?
ના આ ગેમરે મારવા,
હા, માણસો ચમ બોલા? ગેમરને મારવા એટલે ગેમરે તારો શું ગુનો કર્યો?
ગેમરે માર મેં પાણી નતું આપી દીધું.
પાણી નતું આપી દીધું? તું એવું કર જ છે. હા, તારું ધોતી ફીટ કર પેલા. હમ પાણી હોલે આ મને એકનો જીવ લેવા ફરી રહ્યો તું.
તે પાણી ના આવે પછી મારે મારવા મારવા જ પડે પછી.
હા હા, તારી તો હું દશા કરું અને તાર પાણી વાળા તું આ પાણી વાળજી.
એ હા.
એ.
મારી વેળા હાચવજો માં સંભાળ તમે.